સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇબ્રિડ ગાંજા સાથે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં આવનાર મુસાફરની ધરપકડ કરાઈ છે. એર India એક્સપ્રેસની ફ્લાઇટ દ્વારા બેંકોકથી સુરત આવી રહેલા જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત શહેર ડીસીબી, કસ્ટમ્સ અને સીઆઈએસએફે સંયુક્ત કામગીરી કરી ઝડપી લીધો છે. આરોપીના સામાનની સઘન તપાસમાં ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ વજનના હાઇબ્રિડ ગાંજાના આઠ પેકેજ મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો આંકવામાં આવી છે. સુરત એરપોર્ટથી મુંબઈ રવાના થવાની તૈયારીમાં રહેલા જાફર અકબર ખાનની બેગની તપાસ કરાતા તેની અંદર રાખેલા બ્લેન્કેટ, ગેમના ખોખા અને લેડીઝ પર્સમાંથી અલગ અલગ છુપાવેલા ગાંજાના પેકેટ મળી આવ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ હવે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, સુરતમાં તે કોને પહોંચાડવાનો હતો અને આ આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા ડ્રગ્સ હેરાફેરી નેટવર્કમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે?
આ અત્યારે એના પૂછપરછ ચાલુ છે. ત્યાં બેંકોકમાં અમુક લોકો છે જે India માં અને બીજી જગ્યાએ જો સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારના કેરિયર્સ યુઝ કરતા રહે છે. જાફર બી આ આ પૈકી એક કેરિયર તરીકે છે જો, અને એના બી આપના નામ છે. આગળ ઇન્વેસ્ટિગેશન ચૂંકિ ચાલુ છે, તો અમે જો બી અલગ એજન્સીઝ, કેન્દ્રીય એજન્સીઝ હોય છે જેના માધ્યમથી કરી છે, એના અત્યારે નામ આપના એના વિરુદ્ધમાં ત્યાર સુધી જો અમે લોકોના પૂછપરછમાં બોમ્બેમાં એના વિરુદ્ધમાં બે કેસીસ છે જો એ, લેકિન અત્યારે આ કેસીસ મુંબઈ પોલીસ સાથે કરીએ છીએ. કાલે ગઈકાલે રાતથી બધા ચાલે છે. એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી ગ્રીવિયસ હર્ટ ત્રણસો છવ્વીસ આઈપીસીના દાખલ થયા છે અને બીજા એના ઉપર જો ચોરીના જો એમઆઈડીસી એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેના, મુંબઈમાં, તો મુંબઈમાં બે ગુના છે, લેકિન અત્યારે બીજા ગુનાઓ માટે બી અત્યારે તપાસ કરીએ. બે બે ગુનાના આરોપી છે આજે. ને અહીંયાથી કોઈ વસ્તુ અહીંયા તો અહીંયા નહીં જવાનો, તો અહીંયા કોઈ ડિલિવરી એના નહીં હતી સુરત ખાતે. અહીંયા તો નીકળીને મુંબઈ જતા રવાના હતા જો જો અત્યાર સુધી આવ્યા છે. અને રસ્તેમાં કોના આ ડિલિવરી કરશે આ વ્યક્તિને એના ખબર નથી, લેકિન સામેવાળાના વ્યક્તિ ખબર છે કે એના કઈ રીતે ટ્રેસ કરવા. ત્યાં જો જ્યાંથી ડિલિવરી થાય છે, જો અત્યાર સુધી પૂછપરછમાં આવે છે કે જ્યાં ડિલિવરી થાય છે એના વિથ લગેજ જો એની ફોટોગ્રાફ્સ લઈને ફોટોગ્રાફ લેવામાં આવે છે ત્યાં જ. અને જો કન્સર્ન માણસ છે, જો સામે જો મેઇન હેન્ડલર છે, જો હેન્ડલિંગ કરે છે કે તમે એક વ્યક્તિ આવશે, આ બોલશે અને બરાબર જો તમે એના વસ્તુ આપી દેવાના અથવા પૈસા મળી જશે તમને. એના એના એને ખબર હોય છે આ રીતે. આ રીતે તો એના જો છે અહીંયા વોટ્સએપ અને બીજા એના જે જો સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ જો એપ છે, અહીંયાના વ્યક્તિને મોકલી આપવામાં આવે છે કે આ વ્યક્તિ તમને અહીંયા મળશે અને બતાવીને તમે લઈ લેવાના. તો આ અમારો ફર્ધર અભી આ ભાગ છે, તો વધારે અત્યારે આમાં નહીં બતાવી શકીશ, લેકિન એટલા જ છે કે એના બસ ઊભા રહેવાના, કોના આપવાના છે એના ખબર નથી રહેતી, લેકિન સામે કોણ લેવા આવે એના પૂરી ખબર રહે છે કોણ લેવા આવશે.